ભરૂચ ક્રિકેટ એસોસિએશન દ્વારા સિનિયર ટીમ અને અંડર 23 ટીમની પસંદગી પ્રક્રિયા યોજાશે. આગામી 10મી અને 11મી માર્ચના રોજ ડેલાવાળા ક્રિકેટ ગ્રાઉન્ડ, ભેંસલી ખાતે યોજાશે. જરૂરી આધાર પુરાવા સાથે ગ્રાઉન્ડ પર કીટ અને સફેદ ડ્રેસ પહેરી હાજર રહેવા જિલ્લા ક્રિકેટરોને અપીલ કરાઈ હતી. ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા આગામી 9 એપ્રિલથી 16 એપ્રિલ દરમિયાન ગુજરાત ક્રિકેટ એસોસિએશનના નેજા હેઠળ આંતર જિલ્લા ક્રિકેટ ટુર્નામેન્ટ સુરત ખાતે યોજાનાર છે, જે ટુર્નામેન્ટમાં સિનિયર અને અંડર 23ની ટીમો ભાગ લેશે. જિલ્લાની બંને વિભાગની ટીમની પસંદગી માટે આગામી 10થી 11 માર્ચના રોજ ભરૂચના ભેંસલી સ્થિત ડેલાવાલા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પસંદગી કેમ્પ યોજાનાર છે. સવારે 8 કલાકની પસંદગી શરૂ થશે. જિલ્લાની ટીમમાંથી ક્રિકેટ રમવા ઈચ્છતા ક્રિકેટર આ કેમ્પમાં ભાગ લઈ શકશે, જેમાં સફેદ ડ્રેસ સાથે ક્રિકેટ કીટ ઉપરાંત passport photo, licence copy, school college GR નંબરનું વાળું બોનાફાઇડ સર્ટી, એસએસસીની હોલ ટિકિટની કોપી, જીઆર નંબર સાથે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ પૈકી કોઈ પણ બે ડોક્યુમેન્ટ તેમજ તેની ઝેરોક્સ કોપી સાથે હાજર રહેવા જિલ્લા એસોસિએશનના માનદ મંત્રી ઇશ્તિયાક પઠાણે જણાવ્યું હતું. સિલેક્શન કમિટીના ચેરમેન ઇસ્માઇલ મતાદાર તેમજ વધુ વિગત માટે સિનિયર ટીમ કોચ મકબૂલ પટેલ અને અંડર 23 ટીમના કોચ અક્ષય પટેલનો સંપર્ક કરવા એસોસિએશનમાં પ્રમુખ દુષ્યંત પટેલ તેમજ સભ્યોએ અપીલ કરી હતી.
હું ઇસ્માઇલ મતાદાર, વાઇસ પ્રેસિડેન્ટ, ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને ગુજરાત ક્રિકેટ એસોસિએશનના નેજા હેઠળ આંતર જિલ્લા ક્રિકેટ ટુર્નામેન્ટનું જે આયોજન થવા જઈ રહ્યું છે, એના ભાગરૂપે ભરૂચ જિલ્લાની અંડર 23 અને સિનિયર કેટેગરીની જે ટીમ બનવા જઈ રહી છે, એના માટેનું સિલેક્શન 10 માર્ચ અને 11 માર્ચે ડેલાવાલા સ્પોર્ટ્સ ક્લબ, ભેંસલી ખાતે સવારે 8 વાગ્યાથી આખો દિવસ રાખવામાં આવેલ છે. અને આ બંને કેટેગરીની મેચો 9 એપ્રિલ 2024થી લઈને 16 એપ્રિલ 2024 સુધી સુરત ખાતે રમાડવામાં આવશે. અને અંડર 23 કેટેગરી છે, એની કટ ઓફ ડેટ છે 1/9/2001, એટલે કે 1/9/2001ના દિવસે અથવા ત્યાર પછી જન્મેલ દરેક ખેલાડી અંડર 23 કેટેગરીમાં આવી શકશે. અને ડોક્યુમેન્ટ જે માન્યતા આપવામાં આવેલ છે, એ ડોક્યુમેન્ટ છે પાસપોર્ટની કોપી, ડ્રાઇવિંગ લાયસન્સની કોપી, સ્કૂલ અને કોલેજનું જીઆર નંબર વાળું બોનાફાઇડ સર્ટિફિકેટ, એસએસસીની હોલ ટિકિટની કોપી અથવા જીઆર નંબર સાથેનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ. આ પાંચ આઈડીમાંથી, પ્રૂફમાંથી કોઈ પણ બે ની ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે અને ઝેરોક્સ સાથે લઈને તમારે આવવાનું રહેશે. માટે હું ભરૂચના દરેક ક્રિકેટરને આ મેચ થકી હું આમંત્રણ આપવા માંગુ છું કે દરેક પ્લેયર 9, 10 અને 11 માર્ચ 2024ના સવારે 8 વાગે ડેલાવાલા સ્પોર્ટ્સ ક્લબ ઉપર પોતાની કીટ અને વ્હાઇટ ડ્રેસમાં હાજર રહે અને ત્યાં આપણે સિનિયર ટીમના કોચ મકબૂલ પટેલ અને અંડર 23ના કોચ અક્ષય પટેલનો સંપર્ક કરે. એ આ થકી હું આપ સૌને મેસેજ આપવા માંગુ છું. Thank you so much.